ટકા, તું લેસન કરી આવી?
હો બધા તું કરી આવ્યો?
ના.
મારે તો જોવા ખબર નથી કાં લેસનમાં હોય એ મને ગોહણ ને.
મને ઓહણ નથી ઓલા.
મને તો ઈ
બધા સાહેબ ને શું કર્યું? લેસન તમારે થયું ને?
સગન સગન સગન, તારું કાંક બાનું કરી દઈએ તો.
મારે નથી થયું. મારું સાહેબ મારશે તો ખરા. હાલો જઈએ તો ખરા.
હાલો હાલો, નિશાળમાં એન્ટ્રી કરી.
ટકા, તને એકલા બોલાવે છે ઘરે કામ?
તે બધા તને કાની બોલાવે તો શું કરે?
મને તને આવડતી જ નથી.
મને નથી એકડા આવડતા.
જોઈએ તો ખરી, હાલો.
સાહેબ ડાયા હોય તો ઠીક, નકા એ બધા બે તમે આમ હટો ને સાહેબ તો મારતા મારી હતા, તમે બે મને માર નાખ્યો.
એ ટકા, તું હકની નો બે.
હા ભાઈ, હાલ હાલ.
એક તો મારે લેસન નથી થયું.
તમારે વળી ક્યાં થઈ ગયું?
હું તો અહીં ગઈ કા કરી મારે લેતા.
લે લે ટકા, પેજ તો હું હાવ ઘેરે જ ભૂલી ગયો. દે
બધા મારે તો બોલપેન નહીં ને.
એ ટકા, પેજ દે.
હા, પેજ મારા પર એક છે, મારે ક્યાં કરવું? બોલપેન ને બોલપેન હોય દન
બોલ પેન ને તો
મારા મારે કાંઈ નથી.
નથી, બોલપેન હોય દન ના ગયા છે. હા,
આ લ્યો ના બાપ મમ્મી.
ટકા, પેજ વાળું કરી દે ને યાર.
પેજ વાર નથી. છોકરો જોતો હોય તો રાખલો. બધા લેસન લે આવ્યો?
હમ લેસન કામ લે? હું લેસન કરવા બેઠો તો બાજુ બટા જેટી બોલવા માંડી.
બધા કેવાની બટા જટી બોલતી?
હમ એ બે માણસ બાજતા હતા.
તો હું લેસન નહીં કરવાનું?
એનો મને વાંધો નથી, પણ નામ મારું આપ્યું એની.
બધા કેવા નામ આવ્યું તારું?
પણ ઓલો મારો લેંગો ઓલો ટકો ચોરી ગયો.
તો શું બોલ્યો?
હું હું બોલું? હું તો ઊભો ઊભો રડતો હતો.
હું એનો લેંગો તું લઈ આવ્યો?
ના રે ના, એ તો લેંગો મારો છે.
ટકા બધા સાહેબ બાબા, ટકા બધા સાહેબ.
હા, ગુડ મોર્નિંગ સાહેબ.
ગુડ મોર્નિંગ સાહેબ.
ખબર છે, ખબર છે, બેસી જાઓ. એ તમને કહું, હું આવી પેલા તમે બે શું કરતા? હા, એ સગના, આ બે શું કરતા? હું આવી પેલા
મને ખબર નથી સાહેબ, હું લેસન કરતો હતો.
લાકડી ગોતવી જોઈએ હજારો. હાલો તો કઈ વાંધો નહીં, તો આજ તમારું લેસન જોવું નથી મારે.
હા, ટકો બસી ગઈ.
બોલો છોકરાઓ, આજ નવીનમાં શું છે?
સાહેબ મારે તો કઈ નવીનમાં નથી, આ બધાના છે નવીનમાં.
હું બધા નવીનમાં હું? હા,
કાંઈ નહીં સાહેબ, મારી બાજુમાં બટા જેટી બોલતી હતી.
હાલો તો જોવા જાય.
ઓલા સાહેબ પણ બહુ મોટો રહુડો છે.
મારી ના સાહેબ, મારે ન થવું, તમારે જવું હોય તો જાઓ.
ચાલો હાલો સાહેબ, અમે આવી.
હવે સાનુ મુના હેઠા બેહો ને. બધા તાર કેમ ને થાવું?
સાહેબ, એમાં મારું નામ છે.
હા બધા, એવું છે?
ટકા ગુલ્ફી વાળો આવ્યો.
સાહેબ ગુલ્ફી ખવડાવો ને, ઓલા આવે તો મારું મગજ ગરમ કરી નાખે.
હા બધા, તાર ગુલ્ફી ખાવી?
હા સાહેબ, અમારે ખાવી.
હા સાહેબ, અમારે ખાવી.
હવે સાના મુના બેહો ને, આ ગુલ્ફી હોય, આ હોય લોઠાનો પાઇપ, ખાવો લોઠાનો પાઇપ.
હા સાહેબ, એ પણ મારે ખાવો.
સાહેબ, ટકા ને ખાવો.
આ ટકો હકનો બેસતો નથી, આને મારો લોઠાનો પાઇપ દેવો જોઈએ હટી.
ના સાહેબ, મેં તો ગુલ્ફી નું કીધું હતું.
સાનું મુનો બે.
સાહેબ, તમારા લગ્ન થઈ ગયા?
ના રે ના ટકા, લગ્ન શું થાય ટકા, હજી ક્યાંય ગોઠવાણું નથી.
તમારી વાત સાંભળીને તો મને મજા આવી ગઈ.
ટકા તારું બહુ થયું હો.
સાહેબ બાકી ખવડાવો ને.
અહીંયા લઈ લે, મૂકી દે, મૂકી દે, બેહી જવા, બેહી જા. ફાકી ખાવી આય કા નિહારમાં?
સાહેબ તમે કેમ ખાવ?
હું આય તમને ભણાવવા આવ્યો કઈ? તમે મને ભણાવવા આવ્યા? હું તો ફાકી ખાઉં ને, હું મારી તો ઉંમર થઈ ગઈ.
બધા સાહેબ, હું વાંધો રહેવાનો. હા
મેં તમને કીધું હતું ને કે હું આજ લેસન ચેક નહીં કરું. અહીંયા બધા લેસન બતાવતો તારું. આમાં ક્યાં તારું લેસન છે?
સાહેબ મેં તો મારી તમને કહાની સંભળાવી હતી ને,
હું તારી કહાની સંભળાવી છે?
બે જણા ડખો કરતા હતા.
ઓહો, હા ભૂલી ગયો ભૂલી ગયો. બે જા, કાલ લેસન કરી આવજે. હાલે ટકા ઉભો થા.
હા સાહેબ,
ક્યાં લેસન?
આવી
ક્યાંમાં લેસન તારું? તને કહું લેસન
સાહેબ.
તો હું અટાણું સુધી મને મારું મગજ તો બહુ ખાતો હોત. સાહેબ આમ ને સાહેબ આમ ને સાહેબ ગુલ્ફી ખાવી. હાલા દહ વાર એકડા દહ વાર કાની લખીને આવજે હવારે. હાલે સગન જલ્દી કઈ કહું પથા.
હા સાહેબ. સાહેબ.
હમ હવે બરોબર.
સાહેબ તો બહુ આઈડિયા છે.
બહુ વળ્યો.
સારું સારું, હાલા
કાંઈ કામ કર્યું, લેસન લખ્યું?
બેસી જાવ. હાલો આપણે લેસન દઉં કાલ.
આ સગન કઈ કીધું નહીં,
સગન બહુ હોશિયાર છે. કાલ લેસન લખ્યું શું આપણે?
કાંઈ જાણે શું થાય, મને નથી આવડતું સાહેબ.
મને તો લખતા જ નથી આવડતું.
કઈ કર્યો
એ સાનું મને બેહો. હાલે ટકા, તને લેસન દીધું એને દઈ દેજે કાંઈ કા.
કાં દીધું સાહેબ લેસન?
આટલી વાર તું લેસન ભૂલી ગયો.
સાહેબ ભૂલાઈ ગયું.
દહ વાર એકડા ને દહ વાર કાની આભરી લેજે,
હા, બધા કાલ દસ વાર એકડા દસ વાર કાની લખવાની છે.
આભરી લેજે તું બધા લખીને આવજો કાલ.
લખતા જ નથી આવડતું, હું લખવાનું નહીં
નથી લખવાનું તો તને મારશે સાહેબ.
મારે હું તો ખાઈ લે મારે.
મારે શું તો ખાઈ લેજે.
હાલો, પાટી દફતર પેક કરો. કાયો કાજ આવે થયો ઘેર.
મજા પડી, મજા પડી.
જો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.